વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વસ્થ ભારતના નિર્માણની દિશામાં મહિલાઓ અને બાળકોમાં પોષણને સુનિશ્ચિત કરવા માટે તારીખ આઠ માર્ચ બે હજાર અઢારના રોજ પોષણ અભિયાનનો રાષ્ટ્રવ્યાપી શુભારંભ કરવામાં આવ્યો જે અંતર્ગત દર વર્ષે સપ્ટેમ્બર મહિનામાં રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી કરવામાં આવે છે પોષણ માસ દરમિયાન નાના બાળકો ધાત્રી માતાઓ સગર્ભા મહિલાઓ અને કિશોરીઓને કુપોષણથી બચવા માટે માર્ગદર્શન આપતી વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે પોષણ માસ ઉજવણી એનોમિયા નિવારણ ગ્રોથ મોનિટરિંગ જરૂરી સેવાઓ વિતરણ તેમજ બાળકોને પોષણક્ષમ આહાર પૂરો પાડવા સહિતની પ્રવૃત્તિઓ સાથે કરવામાં આવી રહી છે ત્યારે કોઈપણ નાનું બાળક ધાત્રી માતા કિશોરી અને સગર્ભા માતા પોષણની ઉણપ ન રહે તે માટે સરકાર દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ત્યારે અંકલેશ્વરની સંજય નગરમાં આવેલ આંગણવાડી ખાતે અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર વર્ષાબેન લુહારની અધ્યક્ષતા હેઠળ

માંથી મારા સાથીદાર એન એમ તથા આશા વર્કર સાથે સંજયનગર ખાતે આંગણવાડીમાં અમે જે પોષણ માહ ઉજવીએ છીએ તેની અંદર વિવિધ ફિમેલ્સને અને બાળકોને બ્રેસ્ટ ફીડિંગના ફાયદા અને બાળકને બ્રેસ્ટ ફીડિંગના ફાયદા તથા પૂરક પોષણની માહિતી અને માતૃશક્તિનું કીટ વિતરણ પણ કરેલ છે મારું નામ ભારતીબેન સોલંકી છે હું સંજયનગરમાં રહું છું ને આંગણવાડીમાંથી બોલું છું અને પો પોષણ તત્વ વિશે પોષણ વિશે માહિતી આપી અને સ્તનપાન વિશેની મેડમે સરસ માહિતી આપી અને છેલ્લે માતૃશક્તિના પેકેટોનું વિતરણ કરવામાં આવ્યું હતું તે બદલ ધર્મેશ પટેલ ઓર એન ન્યૂઝ અંકલેશ્વર